ધોરણ 6, વિષય છે हिन्दी. તેમાં આપણે જોઈએ ફળ, ફૂલ, શાકભાજી અને પ્રાણીઓના નામ છે. હિન્દીમાં તેને શું કહેવાશે તે આપણે જોઈએ. તો સૌથી પહેલાં આપણે ફળના નામ જોઈએ. ફળ તો તેને કહેવાશે હિન્દીમાં ફલ. દ્રાક્ષ છે તેને કહેવાશે અંગૂર. કેરીને કહેવાશે આમ. જાંબુ તો જામુન, બોર તો બેર, સફરજન તો સેબ. તે પછી અનાનસ છે તો અનનાસ એવું કહેવાશે. જમરૂખ તો અમરૂદ, તરબૂચ તો તરબૂચ, સીતાફળ તો સીતાફળ, નાળિયેર તો નારિયેળ, દાડમ તો અનાર, કેળા તો કેલા, લીંબુ તો નીંબુ, પપૈયું તો પપીતા અને મોસંબી તો મોસંબી. તો આપણે ફળના નામ જોઈએ અને તેને હિન્દીમાં શું કહેવાશે તે જોયું. હવે આપણે જોઈએ ફૂલના નામ. તો ફૂલને હિન્દીમાં ફૂલ જ કહેવાશે. કમળ છે તો તેને કમલ એવું કહેવાશે. ચંપા તો ચંપા, રાતરાણી તો રાતરાની, ગુલાબ તો ગુલાબ, ચાંદની તો ચાંદની, બારમાસી તો બારહમાસી, ચમેલી તો ચમેલી, જુઈ તો જુહી, મોગરો તો મોગરા. તે પછી શાકભાજી છે તો શાકભાજીને હિન્દીમાં કહેવાશે સબ્જી. તો અલગ અલગ શાકભાજીના નામ આપણે જોઈએ. હવે અળવી છે તો તેને હિન્દીમાં કહેવાશે અરવી. કાકડીને કહેવાશે કકડી. ગુવારને કહેવાશે ગુવાર. પાલકને કહેવાશે પાલક. ભીંડો તો ભીંડી, મેથી તો મેથી. તે પછી ટામેટાં છે તો ટમાટર કહેવાશે. કારેલાને કરેલા, પરવળ તો પરવલ, ડુંગળી તો પ્યાજ, વટાણા તો મટર, કંટોલા તો કંકોલા, બટેટા તો આલુ, કોબીજ તો ગોભી, તુરિયા તો તુરઈ, રીંગણા તો બેંગન, મૂળા તો મૂલી અને સુરણ તો સુરણ. તો આપણે શાકભાજીના નામ પણ જોઈએ કે અલગ અલગ શાકભાજીને હિન્દીમાં શું કહેવાશે. તે પછી આપણે જોઈએ કે પશુ એટલે કે પ્રાણીઓ, જે જાનવર છે તેના નામ આપણે જોઈએ. ઊંટ તો ઊંટ, બળદને બેલ, વાછરડું તો બછડા, બકરી તો બકરી, વાઘ તો બાઘ, હરણ તો હિરણ. તે પછી કૂતરો તો કૂતા, ગાય તો ગાય, ઘોડો તો ઘોડા, ભેંસ તો ભેંસ, સિંહ તો શેર, બિલાડી તો બિલ્લી. તે પછી ગધેડું તો ગધા, ગેંડો તો ગેંડા, ચિત્તો તો ચિત્તા, રીંછ તો રીંછ, હાથી તો હાથી અને વાંદરો તો બંદર. તો આપણે પ્રાણીઓ એટલે કે જાનવરના, શાકભાજીના, ફૂલના અને ફળના નામ જોઈએ કે તેને હિન્દીમાં શું કહેવાશે. તો આ જે નામ છે हिन्दी અને ગુજરાતીના નામ, ફળ, ફૂલ, શાકભાજી અને પ્રાણીઓના નામ છે તે તમારે બુકમાં એક વખત લખવાના છે અને પાકા કરવાના છે.